ઉપલેટા ટોલ પ્લાઝા પર વિનાયક ટ્રાવેલ્સ ચાલકની દાદાગીરી સાથે માલિકની પણ દાદાગીરી વિનાયક ટ્રાવેલ્સના માલિક પ્રફુલ્લ ચંદ્રવાડી ટોલ પ્લાઝા પર પોતાના કાળા સ્કોર્પિયામાં પણ ટોલ નાકુ તોડતા હોય તેઓ સીસીટીવીમાં કેમેરામાં કેદ ટોલ પ્લાઝા પર વિનાયક ટ્રાવેલ્સના માલિક દ્વારા કવરેજ કરવા ગયેલા પત્રકારો સાથે પણ ઉગ્ર બોલાચાલી કરી પોલીસની હાજરીમાં વિનાયક ટ્રાવેલ્સના માલિકની દાદાગીરી ઉપલેટા ટોલ પ્લાઝા વારંવાર વિવાદમાં આવી રહ્યું છે વિનાયક ટ્રાવેલ્સના માલિક દ્વારા ટોલ પ્લાઝાને નુકસાન સાથે પત્રકારોને ટ્રાવેલ્સ માલિક દ્વારા ધમકાવવાના પ્રયાસો પત્રકારો સાથે ઝપાઝપી સમયે પોલીસ પણ હાજર હતી પરંતુ પોલીસ મંત્રમુગ્ધ થાય તે અને સમગ્ર પ્રકરણ જોઈ રહી હતી વિનાયક ટ્રાવેલ્સના ડ્રાઈવરો દ્વારા ટોલ ટેક્સ પે કર્યા વગર ફૂલ સ્પીડે નીકળી રહ્યા છે આ સમગ્ર ઘટના ટોલ પ્લાઝા પર લાગેલા સીસીટીવીમાં કેદ થઈ છે ટોલ સંચાલકો દ્વારા લેખિતમાં પણ ફરિયાદ કરવામાં આવી છે ટોલ પ્લાઝા સંચાલકોનું કહેવું છે કે ટોલ પ્લાઝા જે પબ્લિક પ્રોપર્ટી હોય પરંતુ તેને નુકસાન પહોંચાડવું ગુનો છે ફૂલ સ્પીડે ટ્રાવેલ્સ નીકળતા કર્મચારીઓના જીવને પણ જોખમ છે આ મામલે ટોલ પ્લાઝા સંચાલકો દ્વારા ઇમેલ દ્વારા પોલીસને ફરિયાદ કરવામાં આવી છે ટોલ પ્લાઝા સંચાલકો દ્વારા આ મામલે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે રિપોર્ટર નરેશ પટણી સાથે રાજુભાઈ બગડા ડીજી ન્યૂઝ ઉપલેટા મારું નામ મયુર સોલંકી હાલ હું દુમિયાની ટોલ પ્લાઝા પર ટીબીઆર ઇન્ફ્રા તરફથી ભૂમિકા ભજવું છું છેલ્લા ઘણા દિવસથી થી ટોલ પ્લાઝા ઉપર ખાનગી બસો અને અમુક ટ્રકો દ્વારા ટોલ ન આપવા માટે એકદમ સ્પીડમાં નીકળી અને ટોલના બૂમ બેરિયર તોડફોડ કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે ત્યારે અમે અમારા બેરિયર મેન ને મૂકવામાં આવ્યા તો ટોલ ખાનગી વાહનો બસોના ના માલિકો અને ટ્રકના માલિકો એ આવી અને અમારા કર્મચારીઓને ધમકાવ્યા અને એને કીધું તમારે નોકરી કરવી છે ને તમને નોકરી કરવા નહીં દઈએ અને પોતાના ટ્રક હોય અહીંથી સ્પીડમાં તોડી અને લઈ જાય છે અને ખાસ કરીને વિનાયક ટ્રાવેલ્સ જે જેનું સંચાલન હાલમાં પ્રપુલ ચંદ્રવાડિયાના હાથમાં છે એમને લોકલ ઇનવોલ્વમેન્ટ જોઈતું તો દુમિયાની ટોલમાં જે એમને કંપની તરફથી આપવામાં ન આવ્યું એટલે છેલ્લા 7 દિવસથી એની બસ તોડીને જાય છે અહીંયા આગળ ઘણા કેમેરા ડેમેજ કરી નાખ્યા અહીંયા આગળ ઘણા બૂમ બેરિયર તોડી નાખ્યા આ પ્રોપર્ટી પબ્લિકની પ્રોપર્ટી છે આના પર ડેમેजेस ટુ પબ્લિક પ્રોપર્ટી એક લાગે અમારી તરફથી પોલીસને ઈમેલ કરવામાં આવ્યો પોલીસનો પણ આજે સારો સાથ સહકાર છે પણ કહેવાનો મુખ્ય મુદ્દો એવો છે કે જે પત્રકાર મિત્રો આજે ઘટના લોકો સમક્ષ મૂકી રહ્યા છે ત્યારે વિનાયક માલિક આક્ષેપો બાજી કરી રહ્યો હતો ટોલ પર આવી અને એના પર હુમલો કરવાની પૂરેપૂરી કોશિશ કરી પત્રકારો આજે ભારતનો ચોથો સ્તંભ છે જો એ પત્રકારો પર પત્રકારો ઉપર પણ હુમલાની કોશિશ થાય ને એ સુરક્ષિત ના હોય તો દુનિયાની ટોલ પ્લાઝા પરના કામ કરતા કર્મચારીઓનું શું